સંજેલીની કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં હોળી ધૂળેટી પર્વની ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં હોળી ધૂળેટીની પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ એકબીજાને અબીલ ગુલાલના રંગો દ્વારા એકબીજાને લગાડીને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. હોળી એ રંગોનો તહેવાર તરીકે ઓળખાય છે અને દર વર્ષે માર્ચ મહિનામાં ખૂબ જ ઉત્સાહથી આ તહેવાર ઉજવવામાં આવે છે અને નાના ભૂલકાઓને માંડીને મોટા લોકો આ તહેવારની આતુરતાથી રાહ જોતા હોય છે. ત્યારે કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં રંગોનો તહેવાર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. શાળાનો સ્ટાફ પણ આ રંગોના તહેવારમાં રંગાઈ ગયા હતા. વિદ્યાર્થીઓને હોળી ધૂળેટી પર્વ વિશે માહિતી આપી હતી. બાળકોને કેમિકલયુક્ત રંગો નહીં વાપરવા અને પાણીનો બગાડ ન કરવા તેમજ તિલક હોળી રમવા માટે આહવાન કર્યું હતું. સમસ્ત સ્ટાફ દ્વારા તમામ વિદ્યાર્થીઓને હોળી ધૂળેટી પર્વની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.